હલ હલ હલ. હે નંદનો લાલો રે કાનુડો, મોર નર પીછડા વાળો. આવે છે નંદનો લાલો કાનુડો Taro મોર નર પીછડા વાળો. એ હા, પીળા પીતાંબર કાળો કસજામા, મોરલી વગાડતો આવે કાનુડો Taro મોર નર પીછડા વાળો. એ વન રાતે વનમાં વાલો વેણુ વગાડે, મોરલી વગાડતો આવે છોકરો કાનો મોર નર પીછડા વાળો. આવે છે, આવે છે, ઓલો નંદનો દુલારો કાન આવે છે. આવે છે, આવે છે, ઓલો જશોદાનો, ઓલો નંદનો, ઓલો જશોદાનો જાયો કાન આવે છે.
યાલો આવે છે, એલા આવે છે, ઓલી ડૂબતાની, ઓલી ડૂબતાની, ઓલી ડૂબતાની નાવ કાનો તારે છે. એ બાવી પૂજારી સમંદર ભેગા ડૂબે અજમાલ. એ મારા મનડા, એ મારા દલડા, મારા મનડા કેરા મીત કાઢુડો વેલી કરશે વાહ વાહ. એ કાટવાની લાલ જય સમંદર ભેગા ડૂબે અજમલ રાય. એ મારા મનડા, એ મારા દલડા, મારા મનડા કેરા મીત કાઢુડો વેલી કરશે વાર વાર વાર. એ ઘોડીલાની લાલ જય સમંદર ભેગા ડૂબે અજમલ રાય. એ ઘોડીલાની લાલ જય સમંદર ભેગા ડૂબે અજમલ રાય. એ મારા મનડા, એ મારા દલડા, મારા મનડા કેરા મીત કાઢુડો વેલી કરશે વાહ. એમાં સમંદર ડૂબી ડૂબી જાય મારા ભગત યજમાન. એ મારા મનડા, એ મારા દલડા, મારા મનડા કેરા મીત કાઢુડો વેલી કરશે વાર, એવી વેલી કરશે વાર, કાઢુડો તારી વેલી કરશે વાર, વાલીડો તારી વેલી કરશે વાર. ઈયા જાય જોજે રે હે ભગત હિંમત હારી નો રે જવાય. વારે તારી રાઈ રણ છોડ જોજે રે લાડીલા હિંમત હારી નો રે જવાય. ઈયા વાય ભરે લાઈ સમંદર સોનાની દ્વારિકા રે રચું.
એ ડૂબતાન તારું મારા ભગત ભલે લાઈ સમંદર સોનાની દ્વારિકા શું યાજ મારો હાથ રે ઝાલી નાડી લાલ તારો અતા કરું.
જો પ્રભુ,
લાવો મારા દેવાળિયાની મોજા રે ઝાલી નાડી લાલ તારા કરું.
હા પ્રભુ, હા આજ મારા પ્રભુની લાધી સમુદ્રની બહાર આજુ તરીને કાંઠે આવ્યો છું. તો સાલ સામે બધાય દેવ પણ દ્વારકાધીશનું દેવળ લાગે છે. તો સાલ દેવળની અંદર જઈ અને આજ મારા પ્રભુના દર્શન તો કરું. આહા, આજ મારા પ્રભુના દર્શન કરતા આજ મારા પ્રભુને લલાટે પાટા બાંધ્યા, રુધિરની ધાર વહી જાય તો એના માર કોને માર્યા છે? તો સાલ મારા પ્રભુને જઈને તો પૂછું. યા જય લલાતે પાટા રે કન્યા સેના રે બાજા.
અરે નહીં મારા ભગત,
ઈ આવા તમને કોણે માર્યા માર લલાતે પટા રે કન્યા સેના રે બાજા. હા પ્રભુ,
યા જાય લાડીલો ભગત મારો એક લાડકડો
હા મારા નાથ,
એ ધરવા આવ્યા લાડુના થાળ લાડુના જમતા લાડુ બળ મારા લલા લલા.
નહીં પ્રભુ, તમે પણ સાંભળો. યા જય લાડુના મારાથી લાલા નવારે ફૂટે.
એ મારા મન જાણી કે રાજોને માર જાણી રે મારાથી રમડા ફૂટિયા રે.
યા જય અટલા ગુના રે પાર ભો બાપા રે કરો.
હવે પછી નો રે કરતા કરે ગુનારે વાલીડો માફ રે કરે.
એ પછી આવે નયા કારિયાર બોલ અટલા ગુનારે પાર ભો બાપા કરો.
એ વારે વારે નોરે કરીએ ભૂલ કરે ગુનારે વાલીડો માફ રે કરે, કાનુડો માફ રે. અરે મારા ભગત, તમારા કોઈ ગુના ન હોય. ભગત તો હંમેશા માટે ભગત પર ભારે હોય છે. માટે દેવળ દેવળ ભટકી, જંગલ જંગલ ભટકી આવો, સમંદર હલાવી દ્વારકા સુધી આવવાનું કારણ મારા ભગત.
અરે પ્રભુ, આપ તો ત્રિલોકના નાથ છો પ્રભુ, આપ બધું જાણો છતાંય મને શા માટે પૂછો મારા નાથ?
અરે મારા ભગત, તમે તો મારા દેવળ સુધી આવ્યા છો એટલા માટે આજ કન્યા તમારા મુખેથી સાંભળવા માંગે છે મારા ભગત કે દેવળ સુધી આવવાનું કારણ મારા ભગત.
અરે પ્રભુ, તમે પણ સાંભળો મારા નાથ કે આજ પ્રભુ એક સ્વાર્થ અને બીજું પરમાર્થ ખાતર આવું પડ્યું છે મારા નાથ.
સ્વરાજ શું કહેવાય અને તમારું પરમાર્થ શું કહેવાય એની મને વાત કરી દો મારા ભગત.
હા પ્રભુ, જો આજ પ્રભુ જો મને સવારથનું પૂછતા હોય તો આજ પ્રભુ પાપી પેટે વાંજ્યો છું પ્રભુ, અને આજ પ્રભુ જો મને પરમાર્થનું પૂછતા હોય તો આજ પ્રભુ બાર બાર ગામની ધરતી માતા ભૈરવા નામનો રાક્ષસ પ્રભુ, એનો કઈક ઉપાય કરો મારા નાથ.
અરે મારા ભગત, કે તમે આજ મારા શરણે આવ્યો છો મારા ભગત, તો મારા તમને ખાલી હાથે ન કઢાય, માટે એક અમર પુષ્પ આપું છું એ મારા ભગત. અને તમે પારણી પધરાવજો, નર નારી મળી અને 9 9 માસ સુધી એની સેવા કરજો કે નવમા માસે મારા મોટા ભાઈ બલરામ તમારા ઘરે આવી તમારા વાંજે મેણા ભાંગશે ઓ મારા ભગત.
હા મારા નાથ, આજ પ્રભુ મને અમરડાલીના પુષ્પ તમે દીધા મારા નાથ, પણ આજ પ્રભુ કહેવતમાં કીધું કે 100 રૂપિયા રૂપિયા વાળાને કહેવાય અને પ્રભુ એક દીકરે દીકરા વાળાને કહેવાય મારા નાથ. તો આજ પ્રભુ મને બીજી માં ડાલીના એવા પુષ્પ આપો પ્રભુ કે જગમાં પૂજવા લાયક હોય, અને આજ પ્રભુ જો તમારી જેવા હોય તો જ મારે બીજા પુષ્પ જોઈને કે બીજા પુષ્પ મારે ન જોઈ મારા નાથ.
વાહ મારા ભગત, કે આજ દેવોને દાનવી નથી પહોંચી વળતા ને ન્યાના લાડીલા ને પ્રેમીલા આજ ભક્તિ પહોંચી વળે છે. કે આજ ધન્ય છે તમારી ભક્તિને, આજ ધન્ય છે તમને, માટે અમર બીજા પુષ્પ આપું છું આને પણ તમે સાચવી લઈ જાજો કે નર નારી મળી એની પણ 9 9 માસ સુધી સેવાયું કરજો મારા ભગત. પણ જ્યારે મારા ભાઈની છઠ્ઠી ઉજવાશે ને એના છઠ્ઠા દિવસે હું 5 વર્ષનો માણ બની અને હું મારા ભાઈ સાથે પારણીએ ફૂટી જઈશ મારા ભગત.
હા મારા નાથ, તો આજ પ્રભુ મને પેલી માં ડાલીના પુષ્પ દીધા એ બાળકનો જન્મ થાય એના નામ મારે શું રાખવા પ્રભુ?
અરે મારા ભગત, પેલા અમર પુષ્પ આપ્યા છે ને એના હું તમને નામ આપું છું હો મારા ભગત.
હા પ્રભુ,
એ બા રાખજો રે રાખજો, એ વિરામ દેવ રૂડા યે નામ જો
એ હા,
રાખજો રાખજો વીરમ દેવ એના નામ છો.
જય હો પ્રભુ.
એવા આવીને માજિયાના મેળલા ભાંગશે.
અરે પ્રભુ, આ બીજી મંડાલીના પુષ્પ દીધાના નામ મારે શું રાખવા પ્રભુ?
એવા રાખજો હરે રાખજો રામદેવ મારા નામ છો.
યા,
એવા આવીને ફેરવને ભોય મટારશું.
અરે પ્રભુ, તમે આવો ને કોઈ સાલમાં દીધી તો છે મારા નાથ.
મારી સાલયા આપું 1400 સાટા જો.
એ વાલા,
આવી બાદલા દાસ કેરી રાતડી.
અરે પ્રભુ, તમે આવો ને કોઈ નિશાની તો છે મારા નાથ.
હે નિશાની આપું પગલી પાછા જો.
એ વાલા,
એવા સુલેથી દૂધનિયા કાનુડો ઉતારશે, ઉતારશે, ઉતારશે. અરે મારા ભગત, ત્યાં જ ભલે પુષ્પ નામ તિથિ અને નિશાની પણ આપી છે. હવે કઈ ઈચ્છા હોય તો વાત કરી દો મારા ભગત.
હા પ્રભુ, આજ પ્રભુ મને અમરડાલીના પુષ્પ દીધા, એને તમે નામ નિશાન સાલમાં તિથિ મને દીધી પ્રભુ. પણ આજ પ્રભુ કહેવા તમે કીધું કે કૃષ્ણ કપટી કહેવાય, આજે ને બોલીને ફરતા વાર નો લાગે. જો આજ મને અમરડાલીના પુષ્પ દીધા હોય તો આજ પ્રભુ મને હથત વચન આપો તો પણ મને ખબર પડે કે દ્વારકાનો નાથ આજ મારીને દીકરો બનીને આવે છે પ્રભુ.
અરે મારા ભગત, કે તમને આજ મારી પર વિશ્વાસ ન હોય તો કન્યા તમને જમણા હાથના વચન આપે છે કે તમે પિતા અને અમે તમારા પુત્ર એવા જ ગણીએ અને તમને સત્ય વચન છે મારા ભગત. હવે કઈ ઈચ્છા હોય તો વ્યક્ત કરી દો મારા ભગત.
હા પ્રભુ, હવે તો મારે એક હિસાબ બાકી છે પ્રભુ, કે આજ પ્રભુ કહેવતમાં કીધું કે ગોકુલની અંદર કન્યો રાશિલા બસ સારી મારા પ્રભુ, મારે તમારે રાસલીના દર્શન કરવા.
જાણો છું મારા ભગત, પણ જેમ તમારા વચને બંધાણો છું એવા મોટા ભાઈને વચને બંધાવાનું છે. પણ આજ ગોકુળ નગરીને કૃષ્ણ કન્યા રાસ લીધા મારી છે, માટે મારું ગરુડ બેઠું છે ને એની ઉપર તમે સવારી થઈ જાઓ કે હમણાં જ મારી રાસ લીલા તમને જઈ અને તમને દર્શન કરાવશે મારા ભગત. જાઓ જઈને દર્શન કરશો મારા ભગત.